હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બાળકોથી લઈને મોટાને બધાને ભાવે તેવું દમ આલુ ને આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવીશું. તે એકદમ ફટાફટ બની જાય છે ને જો કોઈ ગેસ્ટ આવવાના હોય ને થોડી તૈયારી તમે અગાઉથી કરીને મૂકો તો ફટાફટ તૈયાર થઈ જાય છે. ને દમ આલુ રોટલી, પરાઠા કે પૂરી સાથે પણ સર્વ તમે કરી શકો છો. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો સૌ પહેલાં આપણે 500 ગ્રામ બટેકા લેવાના છે. જે માર્કેટમાં આવા એકદમ નાના નાના બટેકા મળે છે તે તમારે લેવાના છે. હવે તેમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરીશું. પાણી નાખીને પછી તમે તેમાં થોડું મીઠું એડ કરી દો. મીઠું એડ કરીને કુકર આપણે બંધ કરી લઈશું. કુકર બંધ કરીને આપણે ગેસ પર આ બટેકાને ચડતા વાર નથી લાગતી, તો તમે ગેસ પર તેની મીડિયમ તાપે 2 સીટી વગાડી લઈશું. હવે બટેકા થઈ ગયા બાદ તમે એક પેન લઈ લો. તે પેનમાં 2થી 3 ચમચી તેલ લઈ લો. આપણે તેની ગ્રેવી બનાવવાની છે. તો 8થી 10 લસણની કળી લઈશું પહેલાં અને તેને શેકશું. થોડું શેકાઈ જાય અને થોડો ગોલ્ડન બ્રાઉન જેવી કળી થાય પછી તેમાં મરચાં, આદું અને લીમડાના પત્તા નાખીને આપણે સાંતળીશું. તે થોડું એવું સંતળાઈ જાય પછી તેમાં મેં મોટી 2 નંગ ડુંગળીને આવી મોટી મોટી સમારીને લઈ લીધી છે. તો હવે તમે તેને પણ લઈ લઈશું અને તે જ્યાં સુધી છૂટી પડે ત્યાં સુધી આવી રીતે તેને સાંતળીશું અને હલકી ગોલ્ડન બ્રાઉન થાય કે થોડી એવી ગુલાબી કલરની થાય ત્યાં સુધી તેને સાંતળીશું. બરાબર ગોલ્ડન બ્રાઉન ના થાય તો પણ ચાલશે, આવી હલકી ગુલાબી કલરની થશે તો ચાલશે. હવે તેમાં આપણે કાજુ નાખીશું. કાજુ 8થી 10 જેટલા કાજુ લઈ લેશું. તેને નાખીને થોડી વાર એવું સાંતળીશું. હવે તેમાં જો આવી રીતે તમે ગ્રેવી કરશો તો તમને ખૂબ એવી સરસ લાગશે. હવે તેમાં આપણે ટામેટાં એડ કરી દઈશું. મેં મોટા 3 ટામેટાં લીધા છે. મેં આ 5થી 6 વ્યક્તિ માટે દમ આલુ બનાવ્યું છે, તો તમે એ પ્રમાણે ગ્રેવીમાં તમે એડ કરી શકો છો. તમારે જો 2 જણ ખાવા માટે હોય તો એવી રીતે તમે ગ્રેવીમાં બધી વસ્તુ એડ કરી શકો છો. હવે થોડું એવું મીઠું એડ કરી દઈશું, જેથી આપણા ટામેટાં જલ્દીથી ચડી જાય. મીઠું એડ નાખીને પછી તમે બધું મિક્સ કરી લો. મિક્સ કરીને હવે ટામેટાને થોડીવાર આપણે ચડવા દેવાના છે. તો આપણે તેને ઢાંકીને 2થી 5 મિનિટ સુધી થવા દઈશું.
સરસ એવા ટામેટાં ચડી જાય ત્યાં સુધી તેને થવા દેવાનું છે. હવે આપણા ટામેટાં લગભગ ચડી જાય એવા થઈ ગયા છે, તો તેમાં આપણે કોથમીર એડ કરી દઈશું. જો તમે આવી રીતે ગ્રેવીમાં કોથમીર એડ કરશો તો ગ્રેવીનો સ્વાદ એકદમ સરસ એવો આવશે. તો તમે પહેલાં કોથમીર ગ્રેવીમાં થોડી એવી એડ કરજો તો તમને ટેસ્ટ ખૂબ સરસ એવો આવશે. સાઈડમાં તમે જોઈ લો તો ટામેટાં આપણા ચડી ગયા છે. હવે આ ગ્રેવીને આપણે ઠંડી થવા મૂકી દઈશું. ત્યાં સુધી આપણે બટેકાને ચેક કરી લેશું. તો આપણા બટેકા ચડીને સરસ એવા તૈયાર થઈ ગયા છે. તમે આ બટેકાને એક ફોકની મદદથી છોલી લો. જો તમે ગરમ ગરમ હાથમાં પકડશો તો તમે દાજી શકો છો. જો આવી રીતે બટેકામાં ફોક લગાવીને પકડશો તો દાઝશો નહીં. એવી જ રીતે બધા જ બટેકાને છોલીને તૈયાર કરી લઈશું. હવે આપણે એક પેનમાં બધા બટેકાને લઈ લેશું. તેના ઉપર આપણે 1થી 1.5 ચમચી તેલ એડ કરીશું. પછી તેમાં થોડી આપણે હળદર એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. ધાણા જીરું એડ કરીશું 1 ચમચી. 1 ચમચી લાલ મરચું એડ કરીશું. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરીશું. આવી રીતે મસાલા કરીને તમે દમ આલુને ગ્રેવીમાં એડ કરશો તો તેનો ટેસ્ટ ખૂબ એવો સરસ લાગશે અને બટેકા પણ મસાલાવાળા તમને ખૂબ ગમશે. હવે તેને બધા પ્રોપર મિક્સ કરી લઈએ. જે આપણે મસાલો નાખ્યો છે તો બટેકાની આજુબાજુ બધે ચોંટી જાય. હવે આ જે પેન છે તેને આપણે ગેસ પર લઈ લઈશું અને આ બટેકાને આપણે સાંતળવાના છે. તો ગેસ પર એકદમ ધીમી આંચ પર તેને બરાબર શેકીશું. તમારે જો થોડા દાંજે નીચે ચોટે એવા કરવા હોય તો તેવા પણ તમે કરી શકો છો અને થોડીવાર તેલ જ્યાં સુધી છૂટું પડે ત્યાં સુધી શેકશો તો પણ ચાલશે. અત્યારે મેં વધારે નીચે આજુબાજુ ચોંટે તેવા નથી કર્યા, જરા એવું તેલ છૂટું પડ્યું ત્યાં સુધી મેં તેને સાંતળી લીધા છે. તો હવે આપણે બટેકાને સાંતળીને તૈયાર કરીને સાઈડમાં આપણે તેને મૂકી દઈશું. હવે આપણી ગ્રેવી પણ ઠંડી થઈ ગઈ હશે તો ગ્રેવીને લઈ લેશું અને મિક્સચર જારમાં તેની ગ્રેવી બનાવીશું. સોરી, આપણી બધી વસ્તુને એડ કરીશું અને તેની ગ્રેવી બનાવીશું. તો ગ્રેવી મેં એકવારમાં એડ કરીને નથી કર્યું, બે વારમાં લઈને ગ્રેવી બનાવી છે. એવી જ રીતે આપણે એક બાઉલમાં ગ્રેવીને પણ નીકાળી લઈશું. તો હવે આપણા બટેકા પણ તૈયાર છે અને ગ્રેવી પણ તૈયાર છે. જો ગેસ્ટ આવવાના હોય ને તમે આટલી તૈયારી કરીને રાખો અને પછી ગેસ્ટ આવે ત્યારે શાક બનાવો તો તમે ફટાફટ બનાવી શકો છો. તો હવે આપણે દમ આલુ બનાવી લઈએ. તેના માટે પેનમાં તેલ લઈ લઈશું, 2-3 ચમચી જેટલું. તેમાં જીરું એડ કરીશું.
જીરું થોડું તતડવા આવે ત્યારે તેમાં આપણે હવે ખડા મસાલા કરીશું. તો 2 લાલ સૂકા મરચાં, 1 તમાલપત્ર, 1 એલાયચી અને 2થી 3 મરી અને 2 લવિંગ એડ કરીશું. તેને થોડું હલાવી લઈશું. હવે આપણે જે ગ્રેવી બનાવી હતી એ ગ્રેવીને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, મેં આમાં અત્યારે કાશ્મીરી મરચું એડ નથી કર્યું. જો તમે તેલમાં કાશ્મીરી એડ કરશો મરચું તો તે દાઝી જશે. તો હવે આપણે બધી જ ગ્રેવી હલાવ્યા વગર સાઈડમાં તેલ થોડું રહેવા દઈશું અને તેમાં 2 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીને આવી રીતે થોડું સાતળી લઈશું. તો આપણું મરચું દાઝી પણ નહીં જાય અને ખૂબ એવું સરસ એવું ને એવું મરચું રહેશે. તો આવી રીતે મરચું એડ કરવાથી તેનો સ્વાદ પણ સારો એવો આવે છે. હવે ગ્રેવીને બરાબર મિક્સ કરી લઈશું. ગ્રેવીને આપણે થોડીવાર આવી રીતે સાતળતા જઈશું 2થી 3 મિનિટ સુધી. હવે તેને ઢાંકીને આપણે થોડીવાર રહેવા દઈશું. પછી તેને ખોલીને હવે આપણે તેના બધા જ મસાલા કરવાના છે. તો હવે મસાલા આપણે એડ કર્યા પહેલાં 2 મિનિટ સાતળીશું. સાતળીને હવે મસાલા એડ કરીશું. તો અડધી ચમચી હળદર લઈ લેશું, 1.5 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, તીખું લાલ મરચું લેવાનું છે, આપણે કાશ્મીરી મરચું તો લઈ લીધું છે. ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું અને થોડી એવી ખાંડ લઈશું. હવે બધું જ વસ્તુ મિક્સ કરી લઈશું. મસાલાને મિક્સ કરીને થોડીવાર સાતળી લઈશું. હવે તેમાં આપણે ગરમ પાણી એડ કરવાનું છે ગ્રેવીમાં. તો બને એટલું તમે ફૂલ ગરમ હોય તે પાણી એડ કરજો. જો તમને થીક ગ્રેવી ભાવે તો તમે તેમાં ઓછું પાણી રેડજો અને મીડિયમ એવી ગ્રેવી ભાવે તો તમે તેમાં પાણી તમારી જરૂરિયાત મુજબ રેડી શકો છો. હજુ તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ થીક છે. તો મેં ફરીથી 1 કપ જેટલું પાણી હજુ એડ કર્યું. ટોટલ મેં 3 કપ પાણી એડ કર્યું છે. હવે ઢાંકીને રહેવા દેશું જ્યાં સુધી તેની આજુબાજુ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે સાંતળીને નાના નાના બટેકા રાખ્યા હતા તેને આપણે એડ કરી દઈશું. એડ કરીને બરાબર હલાવી લઈશું. હવે આ બટેકામાં જ્યાં સુધી રસો અંદર જાય ત્યાં સુધી આપણે ઢાંકીને 8થી 10 મિનિટ તેને રહેવા દેવાનું છે અને પછી તે બધા જ બટેકામાં આપણી ગ્રેવીનો રસ અંદર આવી જાય. તો આપણું દમ આલુ એકદમ સરસ એવું તૈયાર થઈ ગયું છે. રેસ્ટોરન્ટ સ્ટાઇલ જેવું દમ આલુ થયું છે. જો હજુ તમારે ગ્રેવી જાડી જોઈતી હોય તો તમારે તેને હજી પણ ઉકળવા દેવું, તો તે જાડી થઈ જશે. પણ મારે ગેસ્ટને હજુ આવવાની વાર હતી તો મેં ગ્રેવીને આટલી મીડિયમ થીક રાખી છે.
હવે તેના ઉપર આપણે ધાણા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, મારી રેસીપી તમને કેવી લાગે છે તે મને કોમેન્ટમાં જણાવજો. તમે કઈ સ્ટેટમાંથી, કઈ જગ્યાએથી જોવો છો તે પણ મને તમે જણાવજો. ફ્રેન્ડ્સ, આ દમ આલુ તમે ઘરે બનાવો, કેવું લાગ્યું મને કોમેન્ટ કરો. અત્યારે મેં લચ્છા પરાઠા અને પાપડ સાથે દમ આલુને સર્વ કર્યું છે. તો ફ્રેન્ડ, મારી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળે અને મારી રેસીપીને તમે લાઈક પણ કરજો. Enjoy friends.